તો નડિયાદ શહેરમાં સંગાથ પાર્ટી પ્લોટ ખાતે મોતીલાલ ઓસવાલના સંયુક્ત માર્ગદર્શન હેઠળ ગુજરાતની મોટામાં મોટી કોમોડિટીની મેગા ઇવેન્ટ “કોમોડિટી કા અમૃત મહોત્સવ" યોજાઈ ગઈ, જેમાં નડિયાદ શહેર તથા સમગ્ર ગુજરાતમાંથી આવેલા રોકાણકારો તથા શેરબજારમાં રસ ધરાવતા લોકોએ ઘણી જ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ત્યારે કોમોડિટી કા અમૃત મહોત્સવ મેગા ઇવેન્ટમાં મોતીલાલ ઓસવાલના અનુભવી વક્તા નવનીત દામાણી, પ્રશાંત બમન, માનવ મોદી તથા નડિયાદના ખ્યાતનામ અને શેરબજારના વીસથી વધુ વર્ષના અનુભવી તથા ઇવેન્ટના ઓર્ગેનાઇઝર વિમલ શાહે રોકાણકારોને સોનું, ચાંદી, ક્રૂડ ઓઇલ, નેચરલ ગેસ જેવા કુદરતી સંસાધનોના વૈશ્વિક ધોરણે ચડાવ ઉતાર તથા તેમાં ટ્રેડિંગ વિશેનું સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ ગુજરાતી ફિલ્મ કલાકાર યશ સોની પણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
નડિયાદ ખાતે આવવાનું થતું રહેતું હોય છે વારંવાર, ફિલ્મના પ્રમોશન્સ માટે, ફિલ્મની કોઈક ને કોઈક પ્રમોશનલ ઇવેન્ટ માટે. બટ આ કમોડિટીના જે મહોત્સવ થઈ રહ્યો છે અહીંયા, એ એના માટે પહેલી વખત આવવાનું થયું છે. અને કોંગ્રેચ્યુલેશન્સ મોતીલાલ ઓસવાલની આખી ટીમને, વિમલભાઈને, કે આટલો સરસ એક એક મહોત્સવ થયો જેમાં લોકોને સાચી અને સારી સલાહ આપવામાં આવી રહી છે, લોકોનું ઇન્વેસ્ટમેન્ટ પ્રોપરલી થઈ શકે એના માટેનો એક માર્ગ દેખાડવામાં આવી રહ્યો છે.